Hello everyone, Khushi's Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે સેવ ઉસળ તરી સાથે. તો એના માટે આપણે અત્યારે સફેદ વટાણા લીધા હતા. આખી રાત એને મેં પલાળી દીધા હતા અને પલાળ્યા પછી તમે જોઈ શકો છો કે સરસ મજાના નોર્મલ નરમ થઈ ગયા છે. હવે આપણે વટાણાનું પાણી કાઢી લઈશું અને એના પછી આપણે વટાણાને બાફવાના છે. તો આપણે વટાણાને કુકરની અંદર કાઢી લઈશું, પાણી એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી લઈશું. મીઠું એડ કર્યા પછી હળદર પણ એડ કરી લઈશું, જેના લીધે વટાણાની અંદર સરસ મજાનો હળદરનો કલર આવી જાય. પછી આપણે કુકર બંધ કરીને એમાં 2 કે 3 સીટી વગાડી દઈશું. ત્રણ ઇનફ છે, તમે વધારે પણ વગાડી શકો છો, કેમ કે જો તમે ઓછા કલાક માટે પલાળ્યા હોય તો તમારે વધારે સીટી વગાડવાની જરૂરત રહેશે. તો જ્યાં સુધી આપણા વટાણા બફાય છે ત્યાં સુધી આપણે બીજી બધી તૈયારી કરીશું. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. આપણે ડુંગળીની પ્યુરી તૈયાર કરવાની છે. એના માટે મેં અહીંયા 3થી 4 ડુંગળી લઈ લીધી હતી કટકા કરીને. તો હવે આપણે તમે જોઈ શકો છો કે ડુંગળીની પ્યુરી થઈ ગઈ છે રેડી. હવે આપણે જે સૂકા મરચાં આવે છે એને આપણે ગરમ પાણીમાં 3થી 4 મિનિટ માટે ઉકાળી લીધા હતા અને એને આપણી પ્યુરી રેડી કરવાની છે. તો અત્યારે આપણે જે મરચાં પલાળેલા હતા એની પ્યુરી રેડી કરી. એના પછી આપણે 10થી 15 કળીઓ લઈ લીધી છે લસણની અને આદુનો ગાંઠિયો, એની પ્યુરી રેડી કરી છે. ટમેટાની પ્યુરી રેડી કરી છે. આપણી બધી પ્યુરી રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ટમેટાની, આદુ અને લસણની, સૂકા મરચાંની અને ડુંગળીની આપણી બધી પ્યુરી રેડી થઈ ત્યાં સુધી આપણા વટાણા પણ સરસ મજાના બફાઈ ગયા છે. હવે આપણે તૈયારી કરીશું સેવ ઉસળ માટે. એક પેન મૂકી દીધું છે, ગેસ ઓન કરી લીધો છે. એની અંદર આપણે તેલ એડ કરીશું. મેં અહીંયા 7થી 8 પરી તેલનો ઉપયોગ કરેલો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. પછી હું અહીંયા એડ કરી રહી છું હિંગ. હિંગથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. પછી આપણે જે ડુંગળીની પ્યુરી બનાવેલી હતી એને એડ કરી લઈશું. ક્યારેય પણ ડુંગળી અને ટામેટાની પ્યુરી ક્યારેય ભેગી નહીં કરવાની, કેમ કે ડુંગળી સતડાવવામાં વધારે વાર લાગે છે અને જ્યારે તમે બંને પ્યુરી ભેગી કરી દો છો તો ડુંગળીનો જે કચાસવાળો ભાગ દેખાઈ રહ્યો હોય આપણને ટેસ્ટમાં આવે છે, તો એ આપણે ક્યારેય નહીં કરવાનું. તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી સારી રીતે સંતળાઈ ગઈ છે. હવે આપણે આદુ અને લસણની જે પેસ્ટ બનાવેલી હતી એને એડ કરી લઈશું અને આપણી જે ડુંગળીની જે પેસ્ટ હોય છે એ આપણી થોડી બ્રાઉન થાય એના પછી આને આપણે એડ કરવાનું છે. આદુ અને લસણની પેસ્ટ પણ સારી રીતે સંતળાઈ ગઈ છે. હવે આપણે એની અંદર એડ કરીશું ટમેટાની પ્યુરી. તો તમે જોઈ શકો છો કે ટમેટાની પ્યુરી એડ કર્યા પછી જ્યાં સુધી તેલ થોડું છૂટું ના પડે ત્યાં સુધી આપણે શેકાવા દેવાનું છે અને એને મિક્સ કરવાનું છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે એટલે બધી જ જે પેસ્ટ બનાવેલી હતી એ આપણી સરસ મજાની મિક્સ થઈ જાય અને ટેસ્ટ પણ સરસ મજાનો આવી જાય.
હવે આપણે બધી વસ્તુ એડ કરી દીધી છે. તમે જોઈ શકો છો કે એની અંદર બબલ્સ પણ આવી ગયા છે. મસાલો એડ કરીએ છીએ તો અહીંયા લાલ મરચું એડ કર્યું છે. પછી આપણે એડ કરીશું હળદર, એના પછી આપણે એડ કરીશું ધાણા જીરું, એના પછી આપણે એડ કર્યો છે સેવ ઉસળનો મસાલો. તમારી પાસે સેવ ઉસળનો મસાલો અવેલેબલ ના હોય તો તમે ભાજીપાવનો મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે એની અંદર એડ કરી દઈશું મીઠું, અને સ્વાદ પ્રમાણે મીઠું રાખવાનું છે. તીખું પણ કેવું છે કે સેવ ઉસળના મસાલાના લીધે થોડી તીખાશ આવી જાય છે, તો તમે સેવ ઉસળનો મસાલો એડ કરો તો મરચું થોડું ઓછું એડ કરવાનું. એના પછી આપણે થોડું પાણી એડ કરીને સારી રીતે બધી વસ્તુને મિક્સ થવા દેવાની છે. પછી આપણે વટાણા જે બફાયેલા હતા એને એડ કરી લઈશું. તો હવે આ બધી વસ્તુને આપણે 5થી 7 મિનિટ માટે ધીમા ગેસે થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણું સેવ ઉસળ રેડી થઈ ગયું છે. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે એની અંદર કોથમીર એડ કરી દઈશું ગાર્નિશિંગ માટે. હવે આપણે તરી માટે ડુંગળી અને લસણની ભેગી પેસ્ટ કરીશું અને ટમેટાની પેસ્ટ કરીશું. તો બંને આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસ ઓન કરી લઈશું. ગેસ ઓન કર્યા પછી મેં અહીંયા નાનું વાસણ મૂક્યું છે, કેમ કે મારે ઓછા પ્રમાણમાં તરી બનાવવાની હતી. તો એની અંદર આપણે તેલ એડ કરી દઈશું. આમાં તેલ વધારે એડ કરવાનું છે, કેમ કે વધારે જરૂર પડે. તેલ એડ કર્યા પછી તેલ ગરમ થઈ જાય એના પછી આપણે એની અંદર હિંગ એડ કરીશું. પછી આપણે ડુંગળીની પ્યુરી જે બનાવેલી હોય છે એને એડ કરી લઈશું. ડુંગળીની પ્યુરી આપણી સારી રીતે સંતળાઈ ગઈ છે. હવે આપણે એની અંદર એડ કરીશું ટમેટાની પ્યુરી. ટમેટાની પ્યુરી એડ કર્યા પછી થોડું ઘણું પાણી છૂટું થશે એના પછી આપણે એની અંદર એડ કરવાનું છે જે સૂકા મરચાંની પેસ્ટ બનાવેલી હતી એને એડ કરવાની છે. આપણે ટોમેટોની પ્યુરી એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો કે ટોમેટોની પ્યુરી પણ આપણી સારી રીતે સંતળાઈ ગઈ છે. હવે આપણે એની અંદર એડ કરીશું સૂકા મરચાંની જે પેસ્ટ બનાવેલી હતી એને એડ કરવાની છે. આ બધી જ વસ્તુઓ એડ કર્યા પછી સારી રીતે સંતળાઈ જાય એના પછી આપણે મસાલો કરવાનો છે. તો આની અંદર મીઠું, મરચું અને સેવ ઉસળનો મસાલો આપણે એડ કરવાનો રહેશે. બધી જ વસ્તુ, બધો જ મસાલો એડ કર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરીને 3થી 4 મિનિટ માટે આના ધીમા તાપે થવા દઈશું, જ્યાં સુધી આપણું તેલ છૂટું ના પડે તરીનું. કેમ કે જ્યારે આપણે તરી બનાવીએ છીએ તેનું તેલ સારી રીતે છૂટું પડવું જોઈએ. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણું તરીમાં તેલ છૂટું પડી ગયું છે અને આપણી રેડી છે સરસ મજાની તરી. તો તૈયાર છે આપણી ટેસ્ટી, ચટાકેદાર અને એકદમ સ્પાઇસી સેવ ઉસળ તરી સાથેની. તો તમને લોકોને આ રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો.
રેસીપી સારી લાગી હોય તો Like, Comment, Share અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.